સુરતમાં સામૂહિક આપઘાતની વધુ એક ઘટના સામે આવી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં એક જ પરિવારના ત્રણ સભ્યો દ્વારા સામૂહિક આપઘાત કરવામાં આવ્યો હતો. પતિ દ્વારા પત્ની અને દીકરાને ઝેરી દવા પીવડાવ્યા બાદ પતિએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. હાલ ઘટનાની જાણ થતાં લિંબાયત પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં સામૂહિક આપઘાતની વધુ એક ઘટના સામે આવી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં એક જ પરિવારના ત્રણ સભ્યો દ્વારા સામૂહિક આપઘાત કરવામાં આવ્યો છે. પતિ દ્વારા પત્ની અને દીકરાને ઝેરી દવા પીવડાવ્યા બાદ પતિએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. હાલ ઘટનાની જાણ લિંબાયત પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આત્મહત્યા અંગે પિનાકિન પરમાર ડીસીપીએ જણાવ્યું હતું કે લિંબાયતમાં આવેલા રુસ્તમ પાર્ક વિસ્તારમાં પ્લોટ નંબર A56માં એક પરિવારના ત્રણ સભ્યોએ આપઘાત કર્યો છે. પોલીસે તાત્કાલિક જગ્યા પર આવી તપાસ કરતા ત્રણ ડેડ બોડી મળી આવી હતી, જેમાં 38 વર્ષીય સોમેશ ભિક્ષાપતિ જિલ્લા અને તેમની પત્ની નિર્મલ અને તેમના 7 વર્ષના દીકરા દેવઋષિનો સમાવેશ થાય છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે સોમેશે કોઈ કારણોસર દીકરા અને પત્નીની હત્યા કર્યા બાદ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. ઘરની તપાસ દરમિયાન એક ચિઠ્ઠી મળી આવી, સાથે સાથે મોબાઈલ પણ મળી આવ્યો, જેમાં આપઘાત પહેલા તેણે થોડાક વિડીયો પણ બનાવેલા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
જી સાહેબ, આ કઈ જગ્યા છે અને શું બનાવ બન્યો?
રૂમ નંબર 56, રુસ્તમ પાર્ક, ગલી નંબર 3, લિંબાયત. આ જગ્યાએ હાલમાં એક પરિવારને આત્મહત્યા જેવી વસ્તુ ધ્યાનમાં આવેલ છે. એ રીતની જે પોલીસને માહિતી મળેલ હતી, તો પોલીસે તાત્કાલિક જગ્યા પર આવી ચેક કરતા ત્રણ ડેડ બોડી અહીંયા અવેલેબલ છે, જેમાં સોમેશ ભિક્ષાપતિ જિલ્લા, ઉંમર વર્ષ 38, એની વાઈફ છે નિર્મલા સોમેશ, 32 વર્ષની છે અને એમનો 7 વર્ષનો દીકરો છે દેવઋષિ સોમેશ. આ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવેલ છે કે જે પતિ છે એ કોઈક કારણોસર એના દીકરાનું અને એની પત્નીનું ખૂન કર્યા બાદ પોતે હેંગ કરી દીધેલું છે અને પોતે સુસાઇડ કરેલું છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ત્યાંથી એક ચિઠ્ઠી મળેલા આવેલ છે અને એક મોબાઈલ રિકવર કરેલો છે. એ મોબાઈલની અંદર એણે થોડા વિડીયો ઉતારેલા છે. એ હવે તપાસનો વિષય છે, કારણ કે એને પોતાની જે તેલુગુ લેંગ્વેજ કે પોતાની જે મૂળ ભાષા છે એમાં ઉતારેલા છે. પોલીસે પંચનામું કરી, રિકવર કરી આગળની કાર્યવાહી કરશે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.